બધાને જય શ્રી કૃષ્ણ. આ રીતે હેંગરનો રીયુઝ તમે કરી શકો છો. બંને સાઈડથી આ રીતે ખેંચી ઉપરની લૂપ આ રીતે રાખી અને બીજું હેંગર લઈ અને પછી સેલો ટેપથી સિક્યોર કરીને તમે ઇન્સ્ટન્ટ કોઈપણ જગ્યાએ જાઓ ત્યારે આ રીતે કોઈપણ ડસ્ટબિનને ક્રિએટ કરી શકો છો. નાની મોટી ડસ્ટબિન જો તમારે કારમાં રાખવી હોય કે પછી બાલ્કનીમાં રાખવી હોય, કિચનમાં રાખવી હોય તો આ રીતે હેંગરનો યુઝ તમે કરી શકો છો. સેકન્ડ યુઝ તમે જોઈ શકો છો, જે રીતે વિડીયામાં દેખાય છે એ રીતે વિડીયોઝમાં આ રીતે બંને લૂપ બંધ રાખી શકો છો. તેવી જ રીતે કાર્ડબોર્ડ આપણા ઘરમાં બધાના ઘરમાં પડ્યા જ હોય છે. કોઈ પણ શેપમાં તમારે કટ કરી દેવાના છે, કોઈ પણ કલર કરી લેવાના છે. મનગમતા કલર ના કરવા હોય તો વધારાના જે કપડાં હોય, પ્લેઇન કપડાં હોય, એમ્બ્રોડરીના કપડાં હોય એને લગાવીને આ રીતે હોલ ડેકર કરી શકો છો અને જે હોલ હોય એને નવો લુક આપી શકો છો. આ રીતે પીડિયાશ્યોર કે કોઈ પણ વસ્તુ લઈએ તો આ રીતના એટ્રેક્ટિવ જે ડબ્બા હોય આવતા હોય છે. ખાલી થઈ જાય પછી તમે એનો યુઝ બીજી રીતે પણ કરી શકો છો. આ રીતે ડિટર્જન્ટ પાવડર રાખવા માટે પણ તેનો યુઝ કરી શકો છો. સ્ટીકર લગાવી યા માર્કર પેનથી માર્ક કરી અને ડબ્બાનો રીયુઝ કરી શકો છો. તેવી જ રીતે ક્યારેક ક્યારેક શું થાય કે આ રીતે આપણી પાસે કોઈ પણ ડ્રેસિંગ ટેબલ હોય તો ડ્રેસિંગ ટેબલ તૂટી જાય તો આ રીતનો મિરર બચી જતો હોય છે, તો તમે એનો યુઝ આ રીતે એને ડેકોરેટ કરી અને કોઈ પણ દિવાલ ઉપર હેંગ કરી શકો છો, યાની કે એને લગાવી શકો છો. તો આ રીતે મેં પહેલાં કલર કરી લીધા છે, 3-4 કલરનો એક્રેલિક કલરનો યુઝ કર્યો છે. પછી આ રીતે લીવ્સ શેપ આપી અને જે પણ સ્ટોન મારા ઘરમાં પડ્યા હતા તેનો યુઝ કરીને આ રીતે એક જે છે એથનિક લુક આપવાનો કોશિશ કરી છે. I hope કે તમને એ ગમશે. પછી કોઈ પણ 3-4 કલર મિક્સ કરી સ્પંજમાં લઈ અને આ રીતે એક ઝરૂખા જેવું મેં બનાવ્યું છે. તમે પણ આ રીતે વેસ્ટ વસ્તુનો ઉપયોગ કરીને બેસ્ટ ચીજ બનાવી શકો છો. તેવી જ રીતે કોઈ પણ ઘી હોય, તેલ હોય, મધ હોય, એવી લિક્વિડ વસ્તુ, ચીપચીપી વસ્તુ હોય ને એમને મૂકીએ તો નીચે ડાઘ થઈ જતા હોય, આ ચીકણું થઈ જતું હોય છે. તો એનો ઉપયોગ કરવા માટે તમે કોઈ પણ જે પ્લાસ્ટિકની લીડ હોય, નકામી પડી હોય એને નીચે રાખીને તેને રાખી શકો છો. તેવી જ રીતે કોઈ પણ રેસીપી બનાવવી હોય કે કોઈ પણ રેસીપીનો વિડીયોઝ ઉતારવો હોય તો આ રીતે હેંગરનો યુઝ કરી શકો છો. હવે પ્લાસ્ટિકની જાર બહુ બધી આપણા ઘરમાં પડી જ હોય છે. ક્યારેક એના ઢાંકણ ખોવાઈ જતા હોય કે તૂટી જતા હોય તો એને આ રીતે એટ્રેક્ટિવ બનાવી અને તમારા ઘરમાં જે પણ વસ્તુ પડી હોય એનો યુઝ કરી અને કલર કરીને મિરર લગાવી શકો છો અને પછી આ રીતે ફેરી લાઇટ લગાવી શકો છો. કોઈ પણ ફ્લાવર આમાં એડ કરી શકો છો, તો એ જે ફ્લાવર પોટ પણ તમે રાખી શકો છો અને ફ્લાવર પોટ ના રાખવો હોય તો પણ કોઈ પણ વસ્તુ આમાં ભરી શકો છો, પેબલ્સ ભરીને પણ ડેકોરેશન કરી શકો છો. તેવી જ રીતે કોઈ પણ જૂની ફોટો ફ્રેમ હોય ને તો એકને એક ફોટોમાં ક્યારેક ક્યારેક ફોટો તૂટી જતો હોય કે ફોટો પછી ઝાંખો થઈ જતો હોય છે.
તો તમે શું કરી શકો? ગૂગલમાંથી કોઈ પણ જે પણ પિક્ચર તમારે જોઈતા હોય, મેં અહીંયા મોટિવેશનલ કોટ લઈ અને પછી તમે એનું પ્રિન્ટ આઉટ કાઢી અને આ રીતે તમે જૂની ફોટો ફ્રેમને યુઝ કરી શકો છો. આમ પણ પાછળ સ્ટીકર લગાવેલા હતા, એને મારે છુપાવવા માટે પણ મેં આ ફોટો ફ્રેમનો યુઝ કર્યો છે. તો એક મોટિવેશનલ કોટ તમને મોટિવેશન પણ આપશે અને કામ કરવાની પણ મજા આવશે. તેવી જ રીતે પેઇન્ટના ડબ્બા હોય કે આ રીતે દહીંના ડબ્બા હોય, નીચેથી કટ કરી અને ફ્લાવર શેપ આપી પછી એને કોઈ પણ કલરથી, સ્પ્રે પેઇન્ટથી, જે પણ મનગમતા કલર હોય એ 3-4 યુઝ કરી અને આ રીતે તમે જે પ્લેન દિવાલ હોય એને નવો લુક આપી શકો છો. આ રીતે મેં ગોલ્ડન કલર અને બ્રાઉન કલરનો યુઝ કર્યો છે. સ્પ્રે પેઇન્ટ હોય તો તમે બહુ બધી વસ્તુને ડેકોરેશન કરી શકો છો. તેવી જ રીતે તમારી પાસે આ રીતને કોઈ પણ ડબ્બી પડી હોય તો તમે આ રીતે એનો ઉપયોગ કરી શકો છો. આપણે આ રીતે કપૂરનો કે પછી કોઈ પણ લોબાન હોય એનો યુઝ કરી શકો છો. ઘરમાં પોઝિટિવ એનર્જી તો આવી જ જાય છે, સાથે સાથે મોસ્કીટોથી પણ આરામ મળે છે અને એક ઘરમાં સરસ સુગંધ ફેલાઈ જાય છે. આ જ યુઝ તમે મોસ્કીટો રજૂ કરું છું. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતનો કોઈ પણ વુડન પીસ પડ્યો હોય, લાકડાનો પીસ, એ મારી પાસે વ્હાઇટ જ હતું, વ્હાઇટ ના હોય તો કોઈ પણ કલર પણ તમે કરી શકો છો. પછી જે સિલ્કની દોરી આવે છે એનો યુઝ કરી અને ચારે બાજુ નીચે ગાંઠ લગાવી અને આ રીતે તમે એક વોલ હેંગિંગ બનાવી શકો છો અને આમાં નાની મોટી ડેકોરેશન વસ્તુઓ રાખી શકો છો અને કિચનમાં પણ તમે નાની મોટી વસ્તુઓ, હલકી વસ્તુઓ રાખવા માટે આનો યુઝ કરી શકો છો. તેવી જ રીતે કોઈપણ વસ્તુ આપણે મંગાવીએ તો આ રીતની લીડ આવતી હોય છે. લીડમાં કોઈપણ જાતનો સ્પ્રે પેન્ટ કલર કરી અને અહીંયા ડબલ સાઈડ પેપરથી મેં વોલ ઉપર એને ચીપકાવી દીધો છે. પછી નાના છોકરાના જે રમકડા આવતા હોય છે, એ છોકરા મોટા થયા પછી એમનેમ પડ્યા રહેતા હોય છે, તો એનો પણ તમે યુઝ કરી, કલર કરી અને આની અંદર રખાઈ શકો છો. નાના નાના જે એનિમલ્સ હોય છે એનો પણ તમે અહીંયા યુઝ કરી શકો છો. તમારી ક્રિએટિવિટી કેવી છે એ ઉપર તમે તમારી રીતે ઘરને ડેકોરેશન કરી શકો છો, એ પણ ઝીરો કોસ્ટમાં. તેવી જ રીતે આ રીતે ટેસલ્સ બનાવી અને યુટ્યુબમાં ટેસલ્સ કેમ બનાવી એમના બહુ બધા વિડીયોઝ હોય છે. પછી કુર્તી જે આપણી ખરાબ થઈ ગઈ હોય એનો જે પાર્ટ હોય, એમ્બ્રોડરીવાળો પાર્ટ મેં ઉપરનો અને નીચેનો લીધો છે અને જે આપણે એમ્બ્રોડરી કરીએ, ભરતકામ કરીએ, તેમાં જે એમ્બ્રોડરી રિંગનો ઉપયોગ કરીએ છીએ એ રીતે રિંગને લગાવી નીચે ટેસલ લગાવી શકો છો, પછી પોમપોમ લગાવી શકો છો. કોઈ પણ જે હેંગિંગવાળી વસ્તુઓ હોય એ લગાવી અને તમે ઘરને ડેકોરેટ કરી શકો છો. તેવી જ રીતે કોઈ પણ મોટિવેશનલ ક્વોટ હોય એ લખી કે કોઈ પણ વસ્તુ તમે ગૂગલમાંથી સર્ચ કરી, પિક્ચરને પ્રિન્ટ આઉટ કરી અને આ રીતે લખી અને પછી જે આપણી પાસે વધારાના પેડ પડ્યા હોય ને છોકરાના જે રાઇટિંગ પેડ, એનો આપણે રીયુઝ અહીંયા કરી શકીએ છીએ. આ રીતેનું રાઇટિંગ પેડ લઈ અને બેકગ્રાઉન્ડ આપવા માટે કોઈ પણ પ્રકારનો બ્લેક પેપર લઈ અને પછી જે ઉપરનું જે સ્ટેન્ડ છે એના હિસાબથી તમારે કટ કરી દેવાનું છે. પછી આ પેપરને લગાવી અને તમે વન બાય વન રોજના દિવસે અલગ અલગ પોટને તમારા મનપસંદીદા જગ્યા ઉપર રાખી શકો છો અને એક સરસ મજાનું એક ડેકર પીસ બનીને ઝીરો કોસ્ટમાં રેડી થઈ જશે. તેવી જ રીતે આ રીતે નીચેથી હેંગરને વાળી અને તમે આ રીતે કોઈપણ જે કુકિંગ જે પેન હોય એની લીડને આ રીતે રાખવા માટે ઉપયોગ કરી શકો છો. નીચેથી આ રીતે વાળી, પછી આ રીતે ખોલી અને તમે આનો યુઝ કોઈપણ વધારાની વસ્તુ, વધારાના હેંગર રાખવા માટે કે વધારાની પ્લાસ્ટિક બેગ રાખવા માટે ઉપયોગ કરી શકો છો. પછી તમારે આ રીતે જે સોય પડી હોય, નાની સોય હોય, ક્યારેક ક્યારેક ખોવાઈ જાય, દેખાતી પણ નથી, તો તમે એને ઓર્ગનાઇઝ કરવા માટે જે આપણે હોમિયોપેથિક દવાઓ લઈએ તો આવી નાની નાની ડબ્બીઓ આવતી હોય છે, કાં આવી નાની નાની ડબ્બીઓ આપણા ઘરમાં પડી જ હોય છે, તો એનો ઉપયોગ તમે આવી સોયને ઓર્ગનાઇઝ કરવા માટે કરી શકો છો અને પછી એમને લેબલ પર કરી શકો છો. તેવી જ રીતે આ રીતના જે પણ સ્ટીકર વગેરે લઈએ તો આ રીતના રોલ આવતા હોય, ટિશ્યુ પેપરમાં પણ આ રીતના રોલ નીકળતા હોય છે. ઉપર પ્લાસ્ટિક સ્પૂનનો યુઝ કરી અને કટ કરી અને પછી જે ગ્લુ છે એનાથી ચીપકાઈ દેવાનો છે અને ઉપર તમારે આ રીતે કેન્ડલ લાઇટ હોય છે જે મીણબત્તીની, એ કાઢી અને તમારે એના જે નીચેનો પાર્ટ હોય એને ચીપકાઈ દેવાનો છે અને પછી નીચે પણ આ રીતનું સ્ટેન્ડ બનાવી શકો છો અને ગમે તે રીતે તમે આને ડેકોરેટ કરી શકો છો. કોઈ જે તમારી પાસે સ્ટોન પડ્યા હોય તો પણ લગાવી શકો છો. મેં નોર્મલી ખાલી જે ગોલ્ડન કલરનો સ્પ્રે પેન્ટ હતો એ જ ખાલી કર્યો છે અને નીચે લેસ લગાવેલી છે. તો આ રીતે પણ તમે એને ડેકોરેટ કરી છે. ઉપર ચત્તા કરવા, ઉલટા કરવા એ કરતાં તમે આ રીતે આ સ્ટેન્ડનો ઉપયોગ કરી શકો છો. ક્યારેક ક્યારેક નેલ પેન્ટ શું થાય કે સુકાઈ જતી હોય છે, તો અહીંયા હું તમને બે યુઝ તેના બતાવીશ. ગરમ પાણી લેવાનું છે અને એકદમ ધીમા તાપે 5થી 10 મિનિટ માટે તેને આ રીતે ઉકાળવાનું છે. પછી એકદમ જે હલાવી અને પછી તમારે આનો યુઝ કરવાનો છે. એકદમ પહેલાં જેવી આ વર્કિંગ કરવા માંડશે નેલ પેન્ટ. અને બીજો યુઝ તમે એ કરી શકો છો કે કોઈ પણ વસ્તુનો તમારે કલર કરવો હોય, લાઈક કોઈ ફોટો ફ્રેમ હોય એનો કલર નીકળી ગયો હોય કે કોઈ પણ જગ્યાએ જ્યાં કલર મેચ થતો હોય ત્યાં તમે નેલ પેન્ટનો ઉપયોગ કરી શકો છો. કોઈ પણ જૂની વસ્તુ હોય એને નવી બનાવવા પણ તમે આ નેલ પેન્ટનો ઉપયોગ કરી શકો છો. તમારા ઘરમાં કોઈ પણ કલર ના હોય અને ઇન્સ્ટન્ટ કલરની જરૂર પડે તો આ રીતે તમે નેલ પેન્ટનો ઉપયોગ કરી શકો છો. આવા નાના નાના જુગાડ આપણે બધા કરતા જ હોય, બધા અલગ અલગ રીતે કરતા હોય છે. તેવી જ રીતે આ રીતની જે આપણી પાસે પેપર પ્લેટ હોય જે આપણે ખાવા માટે યુઝ કરતા હોય એને આ શેપમાં કટ કરી અને 3-4 યુઝ કરી અને નાની મોટી જે છે સિક્વન્સ વાય લગાવી શકો છો. અહીંયા જે પણ મટીરિયલ મારી ઘરમાં પડ્યું હતું, લાઈક પોમ પોમ હોય કે પછી મોતી હોય, એ રીતે લગાવીને મેં એ રીતે બે આ રીતે બનાવી લીધા છે. પછી આપણા ઘરમાં નાના મોટા પીસ પડ્યા હોય, સાડીના હોય, સૂટના હોય, તો એના રેસા નીકળી જતા હોય છે. અને ક્યારેક ક્યારેક શું થાય કે આપણે કોઈ પણ સાડી લઈએ કે પછી આપણે કોઈ પણ સલવાર સૂટનું જે ચુન્ની હોય તો એમાં રેસા નીકળી જતા હોય, ઓવરલોક આપણે કરવું ના હોય કે ટાઈમ ના મળ્યો હોય તો તમે આ રીતે મીણબત્તીથી પહેલાં સીઝરથી કટ કરી રેસાને મીણબત્તીથી આ રીતે ઇન્સ્ટન્ટ એને રેસાને હાઈડ કરી શકો છો. અને પછી જો તમારે ઘરમાં મશીન ના હોય તો આ રીતે તમે ખાલી આ રીતે ઇસ્ત્રી કરી અને કોઈ પણ ટેબલ રનર કે પછી જો નવું કપડું હોય તો ભગવાનજીનું આસન પણ આ રીતે ઇન્સ્ટન્ટ ક્રિએટ કરી શકો છો અને આ રીતે તમે નવું કંઈક બનાવી શકો છો. તેવી જ રીતે આપણા ઘરમાં ચશ્માના આવા બહુ બધા બોક્સીસ પડ્યા હોય છે તો એનો પણ તમે રીયુઝ કરી શકો છો. કોઈ પણ જ્વેલરીને ઓર્ગેનાઇઝ કરવા માટે એનો ઉપયોગ કરી શકો છો. એક તો તમને ઓર્ગેનાઇઝ પણ મળી થઈ જશે, જલ્દી જ્વેલરી મળી પણ જશે અને ધૂળથી પણ બચી જશે અને થોડી જગ્યામાં બહુ બધી જ્વેલરી આવીનો ઉપયોગ કરી શકો છો. આવી જ રીતે તમે આ હેંગરનું એક DIY mobile stand પણ બનાવી શકો છો. આ વિડીયો જો ફાસ્ટ ફોરવર્ડમાં ન જોવો હોય તમારે તો સ્પીડમાંથી થોડીક સ્પીડ કમ કરી અને તમે આ રીતે વસ્તુ જોઈ શકો છો. હવે કોઈ પણ સોસની બોટલ આપણી પાસે ખાલી થઈ હોય કાચની, તો બસ મેં અહીંયા જે આપણે દિવાલ ઉપર કલર કરીએ ને એ દિવાલ ઉપર જે વ્હાઈટ કલર હતો ને એ કલર લઈ લીધો છે અને પછી સ્પંજથી મેં બ્લેક કલરના ડોટ કરી દીધા છે અને પછી જે આપણી પાસે આર્ટિફિશિયલ મની પ્લાન્ટ હોય એને કટ કરી અને બસ લગાવી દીધો છે. તેવી જ રીતે આ રીતની જે આપણે સ્પૂન માટેનું સ્ટેન્ડ લઈએ છીએ એ કંઈ પણ કામનું આવતું નથી, ઉપરથી એમાં જંગ પણ લાગી જતો હોય છે, તો એને કલર કરી અને તમે એક DIY candle stand બનાવી શકો છો. કેમ કે આમાંથી શું થાય કે બંને બાજુ જગ્યા હોય છે ને સર્કલ સર્કલ, તો એમાંથી છરીઓ અને જે સ્પૂન હોય ને પડી જતી હોય છે, એટલે આપણે આનો યુઝ આ રીતે પણ કરી શકીએ છીએ. તો બીજી એક વસ્તુ કહું કે તમને જો મારા ચેનલ ઉપર વિડીયોઝ ગમતા હોય અને હવેથી રેગ્યુલરથી સોમવારે અને ગુરુવારે મારો એક એક વિડીયો આવશે અને બહુ બધા હેક્સ આવશે, પૂરો વિડીયો જરૂરથી જોજો. કોઈ પણ હેક પસંદ આવે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતે જે વુડનના સ્પેચ્યુલા હોય છે, જે એમાંથી રેસા નીકળી ગયા હોય તો ક્યારેક ક્યારેક આપણે વાગતા હોય છે, એને કલર કરીને આ રીતે કમાન્ડ હુકમાં લગાવીને તમે એને કિચનમાં ડેકોરેશન માટે યુઝ કરી શકો છો. આ રીતે શૂઝના બોક્સ આપણે ઘરમાં પડ્યા જ હોય છે, સેલો ટેપથી યા પછી વોલ સ્ટીકર સરસ મજાના આવતા હોય કે પછી તમે આને જૂના જે ટી શર્ટ હોય એનાથી પણ તમે આને ડેકોરેટ કરી અને પછી તમે નાના મોટા ટી શર્ટ કે ચુન્ની કે સલવાર સૂટ ઓર્ગેનાઇઝ કરવા માટે ઉપયોગ કરી શકો છો. આવી રીતે બહુ બધા બોક્સ હોય એને તમે એઝ એ સેવિંગ કીટ તરીકે યુઝ કરી શકો છો. આ રીતે રીલો લગાવી દેવાની છે. રીલ પછી આ રીતે જે સોય આપણે ઓર્ગેનાઇઝ કરીએ છીએ તો નાની ડબ્બીમાં એને પણ ઓર્ગેનાઇઝ કરી શકો. માચીસ બોક્સમાં નાની નાની વસ્તુઓ, આ રીતની ક્લિપ્સો રાખવા માટે પણ માચીસ બોક્સનો યુઝ કરી શકો. નાની નાની જીપલોક બેગ આવે છે, એમાં તમે બોબિન્સ હોય કે પછી બટન્સ હોય એને ઓર્ગેનાઇઝ કરવા યુઝ કરી શકો છો. તે રીતે બસ આને લેબલિંગ કરી અને સેવિંગ કીટ તરીકે તમે યુઝ કરી શકો છો. પછી આ રીતે એક કાચની બોટલનો પણ યુઝ કરી શકો છો. જો ગ્રીન બોટલ પણ આવતી હોય છે એનો રીયુઝ કરી શકો છો. એઝ એ મની પ્લાન્ટર તરીકે આ અહીંયા મની પ્લાન્ટ મેં લગાવી દીધો છે અને થોડો કલર કરી અને થોડુંક ફ્લાવર બનાવવાની ટ્રાય કરી છે. તો આ રીતે તમે મની પ્લાન્ટને આમાં લગાવી શકો છો. તેવી જ રીતે નાની નાની જે હેર એક્સેસરીઝ હોય એને ધોવા માટે બહુ માથાકૂટ થતી હોય અને ક્યારેક ક્યારેક એ મળતી પણ નથી, તો જે વેજીટેબલ્સ અને ફ્રૂટ્સમાં જે નેટની બેગ આવતી હોય ને એને તમે આમાં રાખી અને પછી તમે આને વોશિંગ મશીનમાં રાખી દો તો વોશિંગ મશીનમાં પણ આ સલવાશે નહીં અને ઉપરથી આ ક્યાંય ખોવાશે પણ નહીં અને સરસ રીતે ધોવાઈ પણ જશે. તેવી જ રીતે કાર્ડબોર્ડમાં સર્કલ કટ કરી પછી જે સિલ્કની દોરી આવે છે એને ગોળ ગોળ સર્કલમાં આ રીતે ગ્લુની મદદથી ચિપકાઈ દેવાની છે. જે પણ પીસીસ તમારે જેટલા બનાવવા હોય નાના મોટા બનાવી અને આ રીતે ફેરી લાઇટનો યુઝ કરીને એક સરસ મજાનું ડીઆઈવાય હોમ ડેકર બનાવી શકો છો. જો પ્લેન દિવાલ ઘરમાં હોય તો ઝીરો કોસ્ટમાં આ રીતે ઓછા ખર્ચામાં તમે આ રીતે દિવાલને તમે ડેકોરેશન કરી શકો છો. કોઈ પણ કુશન હોય તો શું થાય કે આપણે એને કવર તો લગાવી દઈએ છીએ, પણ કવરની નીચે કવર લગાવવા માટે તમે આ રીતે કોઈ પણ જૂના ટી શર્ટનો યુઝ કરી ઉલટો એને પહેરાવી અને પછી એનો માપ લઈ, માપ લીધા પછી હાથેથી આ રીતે સિલાઈ કરી અને પછી તમે એ કુશનનું કવર બનાવી શકો છો. અને પછી તમે આ કુશનને પછી કવર કાઢી અને સીધું કરીને લગાવી દો અને પછી તમારે જે પણ જે બેડશીટ સાથે કવર આવ્યું એ તમે લગાવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.